દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં માનવતાને લાંછન લગાડતી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં 13 વર્ષીય સગીરા પર તેના જ કુટુંબી ભાઈએ દુષ્કર્મ ગુજાર્યું હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. આ મામલે સંજેલી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને ગણતરીના કલાકોમાં જ પાખંડી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. લોહીના સંબંધોને શર્મસાર કરતી આ ઘટનાથી સમગ્ર પંથકમાં ભારે રોષ અને ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગતો મુજબ, આરોપીએ સગીરાને તેના મામાના ઘરે મૂકી આવવાનું બહાનું બતાવી વિશ્વાસમાં લીધી હતી. પરિવાર પાસેથી સગીરાને સાથે લઈ ગયા બાદ નિર્જન રસ્તા પર આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાએ પ્રતિકાર કરી બૂમાબૂમ કરતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેના કારણે આરોપીના કુકર્મનો પર્દાફાશ થયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે સંજેલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પીડિતાને સુરક્ષિત કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને તેની અટકાયત કરી છે અને આગળની કાયદાકીય તપાસ તેજ કરી છે. સગીરાને તબીબી પરીક્ષણ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યારે પ્રશાસન દ્વારા મહિલાઓ અને બાળકોની સુરક્ષા અંગે કડક પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે.
અત્રેના સંજેલી પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનવા પામેલ હતો, જેમાં ભોગ બનનાર 13 વર્ષની ઉંમરની હતી. એને કલ્યાણપુર ગામે જંગલમાં ડુંગરા ઉપર લઈ જઈ અને શારીરિક અડપલા કરીને દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ અત્રે સંજેલી પોલીસ સ્ટેશન આવતા માનનીય પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ તથા ઝાલોદ ડીવાયએસપી શ્રી DR Patel સાહેબની સૂચનાઓ હેઠળ અત્રેના પોલીસ સ્ટેશન ખાતે અમે વિવિધ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના કલાકોમાં આરોપીને હસ્તગત કરી અને ધરપકડની કાર્યવાહી કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.